જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દર રવિવારે પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે રવિવારે ઝાંસી કી રાની ચોક સ્થિત આપણું કાર્યાલયથી 8 બસ સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર, કોટ ગણેશ મંદિર, બુટ ભવાની મંદિર, ધર્મજ જલારામ બાપા મંદિર ખાતે જવા પ્રસ્થાન થઈ હતી. પ્રસ્થાન પૂર્વે આજે મધર્સ ડેની ઉજવણીના ભાગરૂપે માતાઓ સાથે રાજેશ આયરે, પૂર્ણિમાબેન આયરે અને યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરેએ કેક કાપીને ઉજવણી કરી હતી. આયોજક રાજેશ આયરે અને પૂર્ણિમાબેન આયરેના લગ્ન જીવનની વર્ષગાંઠ પ્રસંગે કેક કાપવામાં આવી હતી. ગાયત્રી પરિવારની બહેનોએ ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજયના મંત્ર જાપ કરી પ્રાર્થના કરી હતી. આજે સેવાસી ગામ, ગોત્રી ગામ, શ્રીકાંત પાર્ક, લક્ષ્મીનગર, સૌરભ પાર્ક, ઇન્દ્રપ્રસ્થ, લક્ષ્મીનગર સહિતના આસપાસના વિસ્તારના નાગરિકો માટે 8 બસની વ્યવસ્થા કરવામાં આવી હતી. પૂજન અર્ચન બાદ બસને આપણું કાર્યાલય ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત શ્રદ્ધાળુઓને બસ, જમવા સહિતની સંપૂર્ણ સુવિધા અને વ્યવસ્થા જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના માધ્યમથી કરવામાં આવે છે. રાજેશ આયરે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દુઃખ સુખમાં વિસ્તારની જનતા હંમેશા અમારા સાથે રહેશે, ત્યારે અમારા વિસ્તારની જનતા માટે આ આયોજન કરવામાં આવે છે. આજે મધર્સ ડે છે ત્યારે અમે સૌભાગ્યશાળી છે. આખા વડોદરામાં અમારા જ વિસ્તારમાં ગોત્રી રોડને મા રોડ નામ આપવામાં આવ્યું છે તેમ જણાવ્યું હતું.
સૌથી પહેલાં તો આજે પવિત્ર દર્શન યાત્રાની અંદર આજે તમે જોઈ રહ્યા છો કે અમારા વિસ્તારના પવિત્ર દર્શન યાત્રામાં આજે સમગ્ર દેશવાસીઓ માટે આજે માતૃત્વ દિવસ એટલે આજે મધર્સ ડે છે. આજે ખૂબ નસીબદાર છે કે આટલી બધી માતાઓને દર વર્ષે અમને પ્રેમ મળતો હોય છે અને આ બધા માતાઓને આજે મધર્સ ડે સાથે સાથે મારા મેરેજ એનિવર્સરી ડેનો પણ દિવસ છે. ત્યારે હું બધા જ લોકોને આજે તમે જુઓ છે કે રૂટિંગ યાત્રા છે, મારે 1 લાખ લોકોને આ યાત્રા લેવાનો સંકલ્પ જે અમે કરેલો છે. સાથે સાથે દરેક લોકોના આ વિસ્તારની આજુબાજુના દરેક લોકોને એમને નોટબુક હશે, કોરોનાનો વિષય હશે, ગણપતિનો હશે, નવરાત્રિનો હશે, યુદ્ધનો હશે કે સાથે સાથે તમે જુઓ છે પૂરનો વિષય હશે, દરેક વાર સુખ દુઃખમાં અમારી સાથે લોકો રહેલા છે. એટલે બધાના જ આશીર્વાદ આજે અમને જરૂરી છે. એમના આશીર્વાદથી જ આ બધું થાય છે. અમને તો નિમિત્ત બનાવીને કદાચ અહીંયા બધા, એટલે આ પૃથ્વી પર જ્યારે અવતાર આપનારારી આ મા જ છે. આજે આ માતૃત્વ દિવસ સાથે સાથે એનિવર્સરી દિવસ અને પવિત્ર દર્શન યાત્રાનો દર રવિવારનો દિવસ જે હોય છે, આ નિમિત્તે અમારી શ્રીકાંત પાર્કની સોસાયટી છે, સૌરભ પાર્ક સોસાયટી છે, અમારી ઇન્દ્રપ્રસ્થ છે, લક્ષ્મીનગર છે, સાથે સાથે શ્રીજી ગોલ્ડ છે, આખું અમારું ગોત્રી ગામ છે, સાથે સાથે આખું અમારું સેવાસી ગામ છે અને સેવાસી ગામ સાથે સાથે શ્રીકાંત પાર્ક છે, સૌરભ પાર્ક છે, તો આ બધા જ દર વર્ષે આવી 10-10 સોસાયટીઓ, 8-10 બસો ભરીને અમે લોકોના દર્શન કરાવીએ છીએ. 80થી 90% લોકો આ પવિત્ર દર્શન યાત્રાનો થયો છે. હજુ પણ કોઈ બાકી હશે તો એમના લિસ્ટેડ અમારે ત્યાં મોકલજો. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પણ જે સારા ઉતરીને એમના ફેમિલી સાથે પણ કરવાનું છે. ધર્મ સંસ્કાર આપવાનો એ આપણા દેશ અને દેશ માટે હંમેશા ઝઝૂમનાર દરેક લોકોને હંમેશા એની સેવા કરવા આપણને મોકો મળતો હોય છે. તો આ એક મોકાનો લાભ લઈ આજે આ અમારી માતૃદેવોને અમે લઈને આજે પવિત્ર દર્શન યાત્રા કરાવી જાય.